જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મારું ખેતર બતાવું. જોઈ રહ્યા છો તમે, આ છે મારું ખેતર અને અમને તમાકુના પીલાની ભાગવાનું ચાલુ કર્યું છે, જે તમને હું વિડીયોમાં બતાવું, તમે જોતા રહેજો. તમે જોઈ રહ્યા હશો કે આ મારી તમાકુ છે. તમને કેવી લાગે તો કોમેન્ટ કરજો. જે પીલા ભાગવાનું ચાલુ કર્યું હોય એટલે થોડાક ભાગ્યા છે, એક ઓળ્યું જેવા, હજી ઘણા બધા બાકી છે, એ પછી ભાગવાના છે. આ બાજુ સામે ઘઉં આવેલા છે અને આ બાજુ તમાકુ છે. આવડી આવડી તમાકુ થઈ પણ હજુ સુધી મોગરા આવ્યા નથી. તમે જોઈ લો, આ અમુક અમુક આવ્યા છે પણ એટલા બધા નહીં આવ્યા એમ. બિયારણ પણ બહુ સારું છે. તમે જોઈ રહ્યા છો તમાકુ કેવી લાગી રહી છે, તમે જોજો. હજુ મોગરા આવ્યા નહીં. આવડી મોટી તમાકુ થઈ છે તો પણ. આ બાજુ ઘઉં હે, ઘઉં પણ બતાવી દઉં. ઘઉં હે પણ એટલા બધા માપે નહીં, આછા પડી ગયા હે. તમે જોઈ રહ્યા છો. ઘઉંનું બિયારણ કેવું છે એ પણ કોમેન્ટમાં લખજો. પેલી બાજુ એરંડા હે, સામે રહ્યા હે. આટલા ઘઉં અને પેલા બાજુમાં ઘઉં હે, એ પેલા બ્લોગમાં બતાવ્યા હતા એ પક્ષીઓવાળા. તો મારી તમાકુ તમને કેવી લાગી તમે કહેજો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો કેવી છે. અને બીજું મિત્રો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, મારા ખેતરની વચ્ચે ત્રણ વૃક્ષ છે એવા, જે હું તમને બતાવું કે એમનું નામ શું છે એ તમે કોમેન્ટમાં કરજો. તમને બતાવું, જુઓ, આ રહ્યું એક વૃક્ષ, પેલા રહ્યા બે. આ વૃક્ષને ફાગણ મહિનાની અંદરમાં કેસરી કલરના મસ્ત ફૂલ આવે છે, એ હું તમને બતાવું, તમે જોજો. લગભગ હજુ તો આવ્યા નહીં, ચકચક આવ્યા, હું તમને બતાવું, તમે જોજો. જે આ દેખાય રહ્યા ને એ કેસરી કલરના અંદર ફૂલ હે, હજુ આવ્યા નહીં, આવવાનું ચાલુ થઈ ગયું હે, પણ ટૂંક સમયમાં આવી જશે એમ. જે અંદર દેખાય રહ્યા ને એ કેસરી કલરના ફૂલ દેખાશે, જુઓ તમે, એ હજુ આવ્યા નહીં, આવવાનું ચાલુ થઈ ગયું હે. ને સામે હે બે. આ છે આપણી તમાકુ બ્રાન્ડેડ.
સામે હે એરંડા, બોરડી અને આ ખેતર પડ્યું રાખ્યું છે, એમાં બાજરી કરવાની છે ઉનાળું. અને હાલ તો પક્ષીઓ ચણવા આવે, તમે જોઈ રહ્યા હો. મગફળી વાવી હતી એટલે એમના દાણાની પડ્યો હોય એ ખાવા આવે, તમે જોઈ રહ્યા હો પક્ષીઓ છે. એટલે ઉનાળો આમાં બાજરી કરીશું. હાલ તો ખેડ કરીને મૂકી છે એમને. અમારી ખેતીવાડી તમને કેવી લાગી મિત્રો, કોમેન્ટમાં જણાવજો. મિત્રો, તો મારી ખેતીવાડી તમને કેવી લાગી, કેવો પાક છે, કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વ્લોગમાં.